પાટણ શહેરના પોશ વિસ્તારમાં કર્ણાવતી ફાસ્ટફૂડનો ભવ્ય શુભારંભ. અષાઢી બીજના પવિત્ર દિવસે જયવીર ગણ રસ્તા, જૂના બસ સ્ટેશન રોડ, પાટણ મુકામે સાત જુલાઈ બે હજાર ચોવીસ રવિવાર અષાઢી બીજના દિવસે સવારે નવથી બાર કલાક સુધીનો ભવ્ય શુભારંભ યોજાયો હતો. ફાસ્ટફૂડના નિમંત્રક મહેશભાઈ પી ચૌધરી, રાયસિંહભાઈ ગેરિયાભાઈ વસાવા, પ્રવીણ એ દરજી તેમજ લાલજી વી ઠાકોર કે જે આ ફાસ્ટફૂડના કારીગર છે, તેઓએ આ પ્રસંગે સૌ કોઈ પ્રકાશ નહીં મિત્રજનોને આમંત્રિત કરતા મોટા પ્રમાણમાં સૌ કોઈએ આ કર્ણાવતી ફાસ્ટફૂડની મુલાકાત લીધી હતી. કર્ણાવતી ફાસ્ટફૂડના નવીન સાહસના ભાગરૂપે ઉદ્ઘાટનમાં પાટણની શોખીન ખાણીપીણીના જનતાને સ્વસ્થ સુંદર ફાસ્ટફૂડ પીરસવાનું જણાવ્યું હતું. જ્યારે આર એન જૈને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે અમો પાટણની સ્વાદિષ્ટ ખાણીપીણીની શોખીન જનતાને આવકાર્યા છીએ અને પૈસાના વળતર રૂપે તેમને સ્વચ્છ ફાસ્ટ ફૂડ પીરસવાની ખાતરી આપીએ છીએ. નાસ્તામાં vada pav, pav bhaji, pizza, dosa, Chinese item, sandwich, cold drinks, ice cream, bread pakoda, Creta fry જેવી અનેક ખાણીપીણીની લોકપ્રિય આઇટમો કે નિપુણ કારીગર દ્વારા બનાવીને તેનો રસસ્વાદ જનતાને પીરસવામાં આવે છે. ફાસ્ટ ફૂડની અનેક વિવિધ વેરાયટીઓનો રસસ્વાદને માણવા પાટણની ખાણીપીણીના શોખીનજનોને કર્ણાવતી ફાસ્ટ ફૂડ આવકારે છે અને એક વખતના ગ્રાહક અને એક વખતની મુલાકાત જ તેમની કાયમી નાસ્તાના શોખીન બનાવશે તેવી તેમણે તેમની અભિવ્યક્તિ વ્યક્ત કરી હતી. સાથે સાથે સ્નેહી મિત્રો, સગા સંબંધીઓએ આ પ્રસંગે ઉપસ્થિત રહીને શુભેચ્છક તરીકે શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે કર્ણાવતી ફાસ્ટફૂડ અષાઢી બીજના દિવસે આપે ઉદ્ઘાટન કર્યું છે, તો એના માટે આપ શું કહેવા માગો છો?
આજે અષાઢી બીજના પવિત્ર દિવસે અમે કર્ણાવતી ફાસ્ટ ફૂડનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું છે અને અમે પાટણની જનતાને ઉત્તમ પ્રકારની ડીશો જેવી કે દાબેલી, મસ્તાબન, vada pav, pizza, French fry, bread pakoda, burger, એ પછી ચાઇનીઝ, આવી બધી આઇટમો એ ઉત્તમ ક્વોલિટીની પાટણની જનતાને અમે પૂરી પાડીશું. અને આજના દિવસે તમે જોઈ રહ્યા છો કે ભવ્ય જનતાને બહુ અમારો પ્રતિસાદ આપ્યો છે અને અમારી આ દાબેલીની આજની જે મહેફિલ છે એ પબ્લિકે બહુ સારી રીતે માણી છે અને બહુ જ વખાણ થઈ રહ્યા છે. અને આવી ઉત્તમ ક્વોલિટી અમે હંમેશા માટે જળવાઈ રાખશું અને પાટણની જનતાને સારામાં સારી ઉત્તમ ક્વોલિટીની આ ફાસ્ટ ફૂડની તમામ આઇટમો અમે પૂરો પાડીશું એવો અમે સંકલ્પ કરીએ છીએ. અને અમે જનતા તરફે આ અપેક્ષા રાખીએ છીએ કે જનતા પણ અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપે એવી આજે અષાઢી બીજના નિમિત્તે અમે બરોબર છે એ ઠાકોર ભગવાનનું ખૂબ ખૂબ ભરોસે નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ અને પાટણની જનતાને એ હવેના આગામી દિવસોમાં અમે ફાસ્ટ ફૂડ માટે આવકારીએ છીએ, મોસ્ટ welcome કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.